હારીજ ભવાની મંદિર વિસ્તારના વેપારી મિત્ર મંડળ દ્વારા શ્વાનો માટે એકસો પચાસ કિલોના લાડુ બનાવ્યા. ઉત્તરાયણના પાવન પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હારીજનગરના એક અનેક વિસ્તારમાં અનેક સેવાકીય સંગઠનો અબોલ શ્વાનો માટે લાડુ બનાવવાના સેવાકીય કાર્યો કરી રહી છે. ત્યારે હારીજના ભવાની મંદિર ત્રણ દરવાજા વિસ્તારના વેપારી મિત્રો છેલ્લા ત્રણ વર્ષથી લાડુ બનાવવાનું સેવાકીય કાર્ય કરી રહ્યા છે. ચાલુ વર્ષે પણ વેપારી મિત્ર મંડળ દ્વારા દુકાને ફરી ફાળો એકત્ર કરી એકસો પચાસ કિલોના અબોલ શ્વાન માટે લાડુ બનાવવાની સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરી હતી. લાડુ બનાવ્યા બાદ શેરી મહોલ્લામાં તથા સોસાયટી વિસ્તારમાં રહેતા અબોલ શ્વાનોને લાડુ ખવડાવી એક પ્રેરણાદાયી કાર્ય કર્યું. આ સેવાકીય કાર્યમાં રસોઈયા અનુ મહારાજ, ભરતભાઈ ટીવીવાળા, હનીફભાઈ ઘંટીવાળા, વાઘાભાઈ ઠાકોર, નિલેશભાઈ ડીસવાળા, અજય શાહ, મનોજ દરજી, જીગર દરજી, નરેશ ગોસ્વામી, વસંત શર્મા સહિત સ્થાનિક મહિલાઓએ પણ લાડુ બનાવવાની સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઈ એક માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.